જેનું નામ અને એને ઓળખાણની જરૂર નથી ગરાળના એ અવધૂત યોગી એટલે આપણા અમરગીરી બાપુ જોરદાર તાળીઓના નાતે વધાવજો જય ગિરનારી જય ગિરનારી જય ગિરનારી બાપુ આપનું સ્વાગત છે જય જય પૂજ્ય અમરગીરી બાપુના ચરણોમાં વંદન પૂજ્ય બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત છે આપણે બીજો કોઈ વાર્તાલાપ ન કરતા જોરદાર તાલીઓના નાદથી આપણા આપણા સૌરાષ્ટ્રનું ગૌરવ અમરગીરી બાપુને વધાવશું શિવાભાઈ અમરગીરી બાપુને ઓળખાણની જરૂર નથી એ સૂર્ય છે પણ આપણે ગૌરવ લઈ શકીએ કે આપણા ગીર સોમનાથ માં આવા હિરલાઓ છે આવા સંતો છે અને હું જેને કથાઓમાં બહુ વાગોડે રાખું છું બહુ ચર્ચા કરું એવો અમરગીરીજી આજે હમણાં જ ગયા છે મોટા ભાગની કોઈ કથા એવી ન હોય કે જે કથામાં હું અમરગિરી બાપુને યાદ ન કરતો હોય મળ્યો તો એક જ વાર છું હું એને પણ એની અમીરાત બહુ મોટી છે એમનું નોલેજ એમની અવધૂત કક્ષા એવા પૂજ્ય બાપુએ આજે દીપ પ્રાગટ્ય કર્યું છે ને આજે મારા માતા પિતાની ઉપસ્થિતિ પણ છે એમને હું વંદુ છું